નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની september બે હજાર ચોવીસની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ જે એકમ કસોટી છે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તો જરૂરથી એની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો, જરૂરથી તમને ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ. ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રશ્ન બેંક નંબર ત્રણ, september બે હજાર ચોવીસ, તારીખ છે છવ્વીસ નવ બે હજાર ચોવીસ. એમાં વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. અ વિભાગને આપણે બ વિભાગ સાથે જોડવાના છે. સ્વાતંત્ર્ય સંગ્રામ, તો એને જોડીશું ઈસવીસન અઢારસો સત્તાવન સાથે. બંગાળના ભાગલા, એને જોડીશું ઈસવીસન ઓગણીસો પાંચ સાથે. ત્યાર પછી છે મુસ્લિમ લીગ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, ઈસવીસન ઓગણીસો છ. ત્યાર પછી છે રોલેટ એક્ટ, એને આવશે વિકલ્પ ઈ, કાળો કાયદો. પાંચમું છે જલિયાવાલા બાગનો હત્યાકાંડ, તો એને જોડીશું વિકલ્પ એફ, ઈસવીસન ઓગણીસો ઓગણીસ. ચોરાચોરીનો બનાવ બન્યો હતો ગોરખપુરની અંદર. અરવિંદ ઘોષ જે છે તે ગુજરાતમાં સશક્ત ક્રાંતિની ભૂમિકા ભજવી હતી. મદનલાલ ઢીંગરા, તેઓ વિલિયમ વાયલીની હત્યા કરી હતી. સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર તો મેડમ કામા, અને ભાગલા પાડો અને રાજ કરો, તો એમાં જવાબ આવશે અંગ્રેજો. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં જવાબ આપો. એમાં પેલું, ભારતની નદીઓને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી છે? તો જવાબ આવશે બે. બીજું, નદી પરિવાહની કેટલી અવસ્થાઓ છે? તો ત્રણ. મોસમી નદીઓ કઈ કઈ છે? તો બનાસ, સરસ્વતી અને રૂપેણ. ચોથું, સિંધુ નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? તો બે હજાર નવસો. બાંગ્લાદેશમાં ગંગા નદીને કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે પદ્મા. છઠ્ઠો સવાલ, ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો ગંગોત્રી એટલે કે હિમાલય. રાજસ્થાનમાં ખારા પાણીનું સરોવર તો સાંભર સરોવર. પૃથ્વીની સપાટી ઉપર આશરે કેટલા ટકા પીવાલાયક પાણી છે? તો એક ટકા. સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ સામાન્ય સભા. લાકડાની ભારી અને કુહાડી કયા પક્ષનું પ્રતીક હતું? તો જવાબ આવશે ફાર્સિસ્ટ. ત્યાર પછી આગળ અહીંયા કહ્યું છે કે વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. કોઈ પણ એક લખવાનો છે, એક પ્રશ્ન તમને અહીંયા પૂછાશે. પહેલો સવાલ, નીચેનામાંથી યોગ્ય જોડકું પસંદ કરો, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, મને ઓળખો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નિશાન આપેલું છે. આ જે નિશાન કે જે સિમ્બોલ છે તે આવશે આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા એટલે કે વિકલ્પ એ. ત્રીજું, નીચે દર્શાવેલા દેશોમાંથી સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિના સભ્ય નથી, તો જવાબ આવશે વિકલ્પ સી, ભારત. ચોથું, જો યુક્રેન અને રશિયા બંને દેશો વચ્ચેના પ્રશ્નોના નિરાકરણ માટે શાંતિપૂર્ણ માર્ગ આગળ વધી યુદ્ધ રોકી અદાલતમાં જાય તો તેઓ કઈ અદાલતમાં પોતાનો પ્રશ્ન લઈ જશે? તો જવાબ આવશે વિકલ્પ બી, આંતરરાષ્ટ્રીય અદાલત હેંગ.
પાંચમું, ધરી રાષ્ટ્રો એટલે? તો જવાબ આવશે વિકલ્પ સી, જર્મની, ઇટાલી અને જાપાન. ત્યાર પછી છે આગળ, નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, બંગાળ પ્રાંતના ભાગલા ખાલી જગ્યાએ પાડ્યા હતા. તો જવાબ આવશે વિકલ્પ એ, વાઇસરોય કર્ઝન. બીજું, મુસ્લિમ કોમવાદના પિતા ખાલી જગ્યાને કહેવામાં આવે છે. તો જવાબ આવશે વિકલ્પ બી, મિન્ટો. ત્રીજું, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ આવશે વિકલ્પ સી, મોહમ્મદ અલી ઝીણા. ચોથું, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તેને હું લઈને જ જંપીશ, આ મંત્ર ખાલી જગ્યાએ આપ્યો. તો જવાબ આવશે વિકલ્પ બી, બાળ ગંગાધર તિલક. પાંચમું, જલિયાવાલા બાગનો હત્યાકાંડમાં કેટલા લોકો માર્યા ગયા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, ત્રણસો ને ઓગણએંસી. મિત્રો, ધોરણ નવની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની જે સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આજે છવ્વીસ નવ બે હજાર ચોવીસની જે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની એકમ કસોટીઓ છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ છે તે દરેક એકમ કસોટીઓની પીડીએફ તમારે જોઈતી હોય તો પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા કોઈ પણ ત્રણ પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખો. એમાં પહેલું, રાષ્ટ્રસંઘની નિષ્ફળતાના કારણો જણાવો. તો રશિયા, જર્મની, ઇટાલી, જાપાન વગેરે દેશો રાષ્ટ્રસંઘમાંથી નીકળી ગયા, તેથી એ દેશોની યુદ્ધખોર અને આક્રમણકારી પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવાનું રાષ્ટ્રસંઘ માટે અશક્ય થયું. બીજું, હિટલરે કઈ સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દીધી, કેમ? તો વર્સેલ્સની સંધિ જર્મની માટે અત્યંત કડક અને અપમાનજનક હતી. જર્મનીના સરમુખત્યાર હિટલરે વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દીધી. આ સંધિ દ્વારા જર્મનીને આર્થિક, રાજકીય અને લશ્કરી દ્રષ્ટિએ કચડી નાખવામાં આવ્યું હતું. ત્રીજો સવાલ, સંયુક્ત રાષ્ટ્રોના કેટલા અને કયા કયા અંગ છે? તો સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, વાલીપણા સમિતિ, આંતરરાષ્ટ્રીય અદાલત અને સચિવાલય. ચોથું, દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ ક્યારે અને કેવી રીતે થયો હતો? તો જર્મનીના સરમુખત્યાર હિટલરની સામ્રાજ્ય લાલસાના કારણે યુરોપમાં યુદ્ધનું વાતાવરણ સર્જાયું. સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના દિવસે હિટલરે પોલેન્ડ ઉપર આક્રમણ કર્યું. બ્રિટન અને ફ્રાન્સે જર્મનીને આ યુદ્ધ તાત્કાલિક બંધ કરવા ચેતવણી આપી, પરંતુ જર્મનીએ તેની અવગણના કરી. તેથી બ્રિટન અને ફ્રાન્સે પોલેન્ડના રક્ષણ માટે જર્મની સામે યુદ્ધ જાહેર કર્યું. આ રીતે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. પાંચમું, ઠંડુ યુદ્ધ એટલે શું? તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં અમેરિકી તરફી રશિયા તરફી એ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. વિશ્વના નાના રાષ્ટ્રો પોતાની અનુકૂળતા મુજબ આ બંને સત્તા જૂથોમાં જોડાયા. આ બંને સત્તા જૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક અને વિચાર યુદ્ધો કરી સશસ્ત્રો શસ્ત્રો વગેરેની જે તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું તેને ઠંડુ યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠો સવાલ, વીટો પાવર એટલે શું? તો વીટો પાવર એટલે સલામતી સમિતિના કાયમી સભ્યોની નકારાત્મક મત આપવાની અસાધારણ સત્તા.
સાતમો સવાલ, વિશ્વમાં ઇકોસોલ સમિતિ કયા પ્રયત્ન કરે છે? તો તમે જોઈ શકો છો કે નિવૃત્ત થતા બે તૃતીયાંશ સભ્યોને ત્રણ વર્ષ માટે ચૂંટે છે. આ સમિતિ ધર્મ, જાતિ, પ્રદેશ કે ભેદભાવ વગર વિશ્વની રાષ્ટ્રની પ્રજાતિઓનું જીવન ધોરણ ઊંચું લાવવાનો પ્રયત્ન કરે છે. આ સમિતિ અને તેની પેટા સમિતિઓ વિશ્વભરમાં કાર્ય કરે છે. અહીંયા જે છે એટલો આ એક જે ટોપિક જે છે તે અહીંયાથી આપણે ડિલીટ કરી દઈશું. આંતરરાષ્ટ્રીય અદાલત કયા કાર્ય કરે છે? તો કોઈ પણ બે રાષ્ટ્ર વચ્ચેના વિખવાદોનો નિકાલ કરે છે. રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેનો ઝઘડો અદાલત સમક્ષ રજૂ કરવામાં આવે તો તેને ચુકાદો આપે છે અને કાયદા વિષયક સલાહ આપવાનું કાર્ય કરે છે. ત્યાર પછી છે નીચે આપેલી સંસ્થાઓનું પૂરું નામ. તો ડબલ્યુ એચ ઓ, તો એને આપણે કહીશું વિશ્વ આરોગ્ય સંસ્થા, અને યુનિસેફ, તો બાળકો માટેનું આકસ્મિક મદદ ભંડોળ. દસમું, સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના ક્યારે અને ક્યારે થઈ અને તેનું કાર્યાલય ક્યાં આવેલ છે? તો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ, સલામતી અને સહ અસ્તિત્વના હેતુથી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસના રોજ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. તેનું મુખ્ય કાર્યાલય યુએસએના ન્યૂયોર્ક શહેરમાં આવેલું છે. યુનેસ્કોના કાર્યો જણાવો. તો શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા. આ સંસ્થા નિરક્ષરતા નિવારણ, શિક્ષણ દ્વારા માનવીનું જીવન ધોરણ ઊંચું લાવવું, શિક્ષણ, વિજ્ઞાન અને સાંસ્કૃતિક સાધનો દ્વારા રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે સહકાર વધારવાનું કાર્ય કરે છે. બારમો સવાલ, નાજીવાદનો પોશાક કેવો હતો? તો નાજીવાદના સૈનિકો ભૂરા રંગનો લશ્કરી પોશાક પહેરતા અને ખભા ઉપર લાલ રંગની પટ્ટી છોડ ચોંટાડતા અને સ્વસ્તિક જેવું પ્રતીક લગાવતા. વોલ સ્ટ્રીટ એટલે શું? તો એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચાવા આવતા શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી. તેથી વિવેચકોએ તેને વોલ સ્ટ્રીટ સંકટના નામથી ઓળખાવી. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણત્રીસ આ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો આ મહામંદીના પ્રભાવ નીચે આવી ગયા હતા. ચૌદમો સવાલ, અમેરિકા જાપાનના કયા બે શહેરો ઉપર અણુબોમ્બ ફેંક્યો હતો? તો હિરોશીમા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંક્યો હતો. એટલાન્ટિક ખતપત્ર વિશે જણાવો. પ્રમુખ રૂઝવેલ્ટ અને બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલે એટલાન્ટિક મહાસાગરના એક જહાજ ઉપર આઠ મુદ્દાઓનું ખતપત્ર તૈયાર કર્યું, જે પાછળથી એટલાન્ટિક ખતપત્ર તરીકે ઓળખાયું. ખતપત્રમાં દરેક રાષ્ટ્રના સ્વાતંત્ર્ય અને સાર્વભૌમત્વની જાળવણી કરવી, શાંતિ, સલામતી, સામાજિક અને આર્થિક કલ્યાણ અને નિશસ્ત્રીકરણની બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, એટલે કે અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ નવની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે માહિતી આપો. અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય કારણો. તો અંગ્રેજ સરકાર દ્વારા રાજકીય અન્યાયો, ભારતના જુદા જુદા વર્ગોની આર્થિક પાયમાલી, ભારતની સામાજિક વ્યવસ્થાની અવગણના, હિન્દુ ધર્મમાં દરમિયાનગીરી, હિન્દુ સિપાહીઓનો અસંતોષ વગેરે.
અઢારસો સત્તાવનના સંગ્રામનું સૌથી મહત્ત્વનું કારણ હતું ભારતીય સૈનિકોનો અસંતોષ. ભારતીય લશ્કરમાં દાખલ કરાયેલ એનફિલ્ડ નામની રાઇફલ અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. અઢારસો સત્તાવનના સંગ્રામમાં જગદીશપુરના રાજા કુંવરસિંહે, કાનપુરના પેશવા નાના સાહેબે, તોતિયા તાત્યા ટોપીએ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ, બહાદુર ખાને, મુગલ બાદશાહ બહાદુર શાહે, અવધના નવાબની બેગમ હજરત મહલે મહત્વનો ભાગ ભજવ્યો. અઢારસો સત્તાવનના સંગ્રામના અંતે ભારતમાંથી કંપનીના શાસનનો અંત આવ્યો અને ભારતમાં બ્રિટિશ તાજનું શાસન સ્થપાયું. નિર્ધારિત સમય કરતાં વિપ્લવની વહેલી શરૂઆત, કેન્દ્રીય નેતૃત્વનો અભાવ, સંગ્રામકારીઓએ રાષ્ટ્રીય ભાવના કરતાં પોતાના અંગત સ્વાર્થને આપેલું મહત્વ, યોગ્ય અને સંગઠનિક નેતાઓનો અભાવ, શિક્ષિતોના સાથ અને સહકારનો અભાવ, શીખો અને ગુરખાઓનું અંગ્રેજોને સમર્થન વગેરે અઢારસો સત્તાવનના વિપ્લવની નિષ્ફળતાના મુખ્ય કારણો હતા. ત્યાર પછી છે બીજો સવાલ, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? તો વિશાળ બંગાળ પ્રાંતમાં વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ ઈસવીસન ઓગણીસો પાંચમાં તે સમયના વાઇસરોય કરઝન કરઝને બંગાળના બંગાળના પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાંગલા પાડ્યા. આની પાછળ કરઝનનો ઈરાદો સમગ્ર ભારતમાં સૌથી વધારે જાગૃત બંગાળી પ્રજાનો હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો. ત્યાર પછી ત્રીજું, અસહકારનું આંદોલન ઓગણીસો વીસથી બાવીસ શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો ગાંધીજી બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરીચોરા ગામમાં લોકો હિંસાને માર્ગે વળ્યા. તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ દુઃખ થયું. અહિંસક લડત માટે લોકો હજુ તૈયાર નથી એમ તેમને લાગ્યું. આથી તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે ટૂંક નોંધ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશેની ટૂંક નોંધ આપણને આપેલી છે. તમે આ સમગ્ર પીડીએફનો અભ્યાસ કરવા માટે આ પીડીએફ તમારા ફોનમાં મેળવી શકો છો, જેથી જરૂરથી તમે તેનો અભ્યાસ કરી શકો. ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળ જણાવો. તો ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળ જે છે તે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની માહિતી આપો. તો વિદેશમાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. તો આ વિદેશમાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ છે. ત્યાર પછી સાતમું, ગાંધીજીનું ભારતમાં આગમન ક્યારે થયું હતું તે વિગતે સમજાવો. તો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર, છાપેલા ફોન્ટની અંદર દર્શાવેલા છે. તમે આ સમગ્ર સોલ્યુશનને સ્ટોપ કરીને અથવા તો પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે આઠમો સવાલ, સ્વરાજ્ય પક્ષ વિશે ટૂંક નોંધ લખો. તો સ્વરાજ્ય પક્ષ વિશેની જે ટૂંક નોંધ છે તે અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. નવમો, રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? તો અહીંયા તમે જોઈ શકો છો કે રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહેવામાં આવ્યો એ ડિટેલની અંદર પ્રશ્ન ઉત્તર અહીંયા આપેલો છે.
ત્યાર પછી છે દસમો સવાલ, ચોરી ચોરાના બનાવ વિશે નોંધ લખો. તો ચોરી ચોરા ગામનો જે બનાવ છે એના વિશે અહીંયા માહિતી આપેલી છે. ત્યાર પછી અગિયારમો સવાલ, સ્વદેશી ચળવળ વિશે સમજાવો. તો સ્વદેશી ચળવળ વિશે પણ અહીંયા સરસ રીતે આપણે અહીંયા માહિતી આપી અને સમજાવ્યું છે. ત્યાર પછી છે બારમો સવાલ, ખિલાફત ચળવળ વિશે ટૂંક નોંધ લખો. તો ખિલાફત ચળવળ જે છે એના વિશે પણ અહીંયા આપણને સરસ મજાની માહિતી આપેલી છે. ત્યાર પછી છે તેરમો સવાલ, ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ વર્ણવો. તો ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ચૌદમો સવાલ, અસહકાર આંદોલનના રચનાત્મક અને ખંડનાત્મક કાર્યો જણાવો. તો અસહકાર આંદોલનના રચનાત્મક અને ખંડનાત્મક કાર્યો અહીંયા આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે પંદરમો સવાલ, નીચેના શબ્દ ચોરસમાં આઠ ક્રાંતિવીરોના નામ છે તે શોધી અને લખો. તો અહીંયા છે સુખદેવ, ત્યાર પછી છે ભગતસિંહ, ત્યાર પછી છે બટુકેશ્વર દત્ત, ત્યાર પછી છે અહીંયા ભગતસિંહ, ખુદીરામ બોઝ, ત્યાર પછી છે રાજગુરુ, અહીંયા છે પ્રફુલ્લ ચાકી અને અહીંયા આવશે વીર સાવરકર. તો અહીંયા તમે જોઈ શકો છો આ આઠે આઠ ક્રાંતિવીરો જે છે એના નામ આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી જોઈએ વિભાગ ડી. નીચે આપેલા એકથી ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે એકસો વીસથી એકસો પચાસ શબ્દમાં લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પેલું છે તફાવત આપો, હિમાલયની નદીઓ દ્વીપકલ્પીય નદીઓ છે. તો જોઈએ આપણે હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો હિમાલયની નદીઓના બેસિન મોટા છે, દ્વીપકલ્પીય નદીઓના બેસિન નાના છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન ઊંચા હોવાથી તે પર્વત સ્થાનોમાં વેગથી વહે છે. તેમણે પર્વતોમાં પુષ્કળ ઘસારો કરી ઊંડી ખીણો અને કોતરો બનાવ્યા છે. તે ઊંડી ખીણોમાં થઈને વહે છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન પ્રમાણમાં નીચા હોવાથી તેનો વેગ ઓછો હોય છે. તેના દ્વારા થતો ઘસારો ઓછો હોવાથી તે છીછરી ખીણોમાં થઈને વહે છે. આવી રીતે આ બંને નદીઓનો તફાવત અહીંયા આપણે દર્શાવ્યો છે. બીજું, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો અહીંયા પહેલું, જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરવું. બીજું, રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના એનઆરસીપી દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમોનો અમલ કરવો. ત્રીજું, ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટેના કડક કાયદા બનાવવા. ચોથું, ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની ઉપર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળોમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. પાંચમું, દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જે તેનો નદીઓમાં નિકાલ કરી શકાય તેવા સરકારી કાયદા બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરાવવો. બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી. ત્રીજું, સરોવર આપણને કઈ કઈ રીતે ઉપયોગી બને છે સમજાવો. ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ભવ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવતા સરોવરમાંથી વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે કરી શકાય છે. સરોવરના પાણી દુષ્કાળ વખતે ઉપયોગમાં આવે છે. નદીઓ ઉપર મોટા બંધ બાંધી બનાવેલા સરોવરનું પાણી સિંચાઈ, જળવિદ્યુત ઉત્પાદન તથા મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગમાં આવે છે.
તો આ રીતે આપણે આ ત્રીજો સવાલ છે તે લખી શકીએ. ત્યાર પછી ચોથો સવાલ છે, ગંગા નદી પ્રણાલી વિશે વિસ્તૃત માહિતી આપો. તો એ પણ અહીંયા આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. અને પાંચમો સવાલ છે, ગોદાવરીને દક્ષિણની ગંગા કહે છે, કારણ આપો. તો અહીંયા જવાબ તમને આપેલો છે મિત્રો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ નવની ગણિત વિષયની આપણી જે એકમ કસોટી છે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની, તેના મોસ્ટ આઈએમપી એ જે તેનું જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમને પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.